નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હવે તમે આ વિષયના વિડીયોઝ એકસાથે પણ જોઈ શકો છો. તેના માટે વિડીયો નીચે મારી ચેનલનું નામ છે, તો ચેનલમાં જઈ પ્લેલિસ્ટમાં જશો તો આ વિષયના વિડીયોઝ એકસાથે જોઈ શકશો. તો વિદ્યાર્થીઓ, ગયા વિડીયોમાં આપણે શીખતા હતા સંસ્કૃત ધોરણ છ દ્વિતીય સત્રનો પાઠ નંબર આઠ. પાઠનું નામ હતું Janmdinotsav. આ વિડીયોમાં આપણે આ પાઠનો swadhyay શીખીશું. તો સૌથી પહેલો પ્રશ્ન છે, નીચેના પદોનું મોટેથી ઉચ્ચારણ કરો અને જોઈને લખો. તો અહીં બાજુમાં લખવાનું છે Janmdinotsav, મિષ્ટાન્નમ, અભિનંદનમ, આમ્રપાલી વૃક્ષસ્ય, એકાદશ દીપાન, પ્રજ્વાલયતિ. પછી છે પ્રશ્નોના જવાબ એકમના આધારે લખો. તો પેલું છે કસ્યા જન્મદિનમ અસ્તિ, તો આપણે લખીશું ધારાયા જન્મદિનમ અસ્તિ. પછી છે વૈશાલી કિમ કરોતિ, તો વૈશાલી પ્રાર્થના ખંડે સુશોભનમ કરોતિ. પછી છે ધારા જન્મદિનોત્સવે કસ્યા વંદના કરોતિ, તો ધારા જન્મદિનોત્સવે સરસ્વતી માતુઃ વંદનામ કરોતિ. ચાર નંબરનું છે ધારા કતિ દીપાન પ્રજ્વાલયતિ, તો ધારા એકાદશ દીપાન પ્રજ્વાલયતિ. પાંચમો પ્રશ્ન છે ધારા અક્ષય પાત્રે કિમ સ્થાપયતિ, તો આનો જવાબ છે ધારા અક્ષય પાત્રે મુષ્ટિ ધાન્યમ સ્થાપયતિ. પછીનો પ્રશ્ન નંબર ત્રણ છે નીચેમાંથી ક્રિયા આધારિત પ્રશ્ન શોધીને લખો. તો પેલું છે ધારયતિ એટલે કે ધાર પહેરવું અથવા ધારણ કરવું. તો પછી એવી રીતે આપણે ક્રિયાઓ લખવાની છે. તો દદાતી એટલે આપવું, વદતી એટલે કે બોલે છે, આનયતિ એટલે કે લઈ જાય છે અથવા લાવે છે, પ્રવિશતી એટલે કે પ્રવેશે છે, ભવતી એટલે કે થાય છે ને અનુભવતી. પછી છે ગાયતી એટલે કે ગાય છે, કરોતી તો કરે છે, ગચ્છતી તો જાય છે, વિતરતી તો વહેંચે છે. પછીનો ચાર નંબરનો પ્રશ્ન છે ઉદાહરણ પ્રમાણે કુત્ર વડે પ્રશ્નવાચક વાક્ય બનાવો. તો અહીં પહેલું છે તસ્ય વાટિકા નદી તટે અસ્તિ, તો તેની વાટિકા તેનું ઘર નદી તટે એટલે કે નદીના કિનારે છે. તો આપણે આનો પ્રશ્ન બનાવીશું તસ્ય વાટિકા કુત્ર અસ્તિ, તો તેની વાટિકા ક્યાં છે. પછી છે રફીકઃ ગૃહમ ગચ્છતિ, તો રફીક ઘરે જાય છે. તો પ્રશ્ન બનાવીશું રફીકઃ કુત્ર ગચ્છતિ.
પછી છે મીનાયાહ માતુલ ગૃહમ સિદ્ધપુર નગરે અસ્તિ. તો મીનાનું માતુલ ગૃહ એટલે કે મામાનું ઘર સિદ્ધપુરમાં છે. તો આપણે પ્રશ્ન બનાવીશું, મીનાયાહ માતુલ ગૃહમ કુત્ર અસ્તિ? તો મીનાના મામાનું ઘર ક્યાં છે? પછી ચાર નંબરનું છે હર્ષઃ ગૃહસ્ય સમીપે ક્રીડતી. તો હર્ષ તે ઘર પાસે રમે છે. તો આપણે સવાલ બનાવીશું, હર્ષ કુત્ર ક્રીડતી. આગળ છે માલા શાલામ ગચ્છતિ. તો માલા માલા છે તે શાળાએ જાય છે. તો પ્રશ્ન બનશે માલા કુત્ર ગચ્છતિ. આગળ છે ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. તો અહીં ઉદાહરણમાં આપ્યું છે વીણા આશીર્વાદમ દદાતી, સુજલા અપી આશીર્વાદમ દદાતી. એટલે કે વીણા આશીર્વાદ આપે છે અને સુજલા પણ આશીર્વાદ આપે છે. તો એવી રીતે આપણે પણ વાક્ય અહીં બનાવવાના છે. તો પહેલું છે સૂરજ સુરેશ મંદિરમ ગચ્છતિ, જયેશ અપી મંદિરમ ગચ્છતિ. પછી છે સુધા પુસ્તકમ પઠતી, મનોરમા અપી પુસ્તકમ પઠતી. તો અહીં સુરજ સુરેશ છે તે મંદિરે જાય છે, જયેશ પણ મંદિરે જાય છે. સુધા પુસ્તક વાંચે છે, મનોરમા પણ પુસ્તક વાંચે છે. પછી છે જાનની કારયાનમ ચલાયતી, જનક અપી કારયાનમ ચલાયતી. તો જાનની છે તે કાર એટલે કે ગાડી ચલાવે છે, જનક પણ ગાડી ચલાવે છે. શિક્ષક શિક્ષક ગીતમ ગાયતી, છાત્ર અપી ગીતમ ગાયતી. તો શિક્ષક ગીત ગાય છે, છાત્ર પણ ગીત ગાય છે. તો વિદ્યાર્થીઓ, અહીં આઠમા પાઠનો swadhyay પૂર્ણ થાય છે. આવતા વિડીયોમાં આપણે નવમો પાઠ શીખીશું.